Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મેગીના ભજીયા. તો આપણે એક મેગી લીધેલી છે અને આપણે તપેલીમાં ઝીણી ઝીણી હવે એકદમ ટુકડા કરી અને થોડું એવું બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી થોડી વાર પલાળી દઈશું. અને હવે આપણે બધા વેજીટેબલ્સ ચોપ કરી લઈશું. વેજીટેબલ પણ આપણા ચોપ સરસ થઈ ગયા છે અને આપણે મેગી પણ સરસ પલળી ગઈ છે. એક વાટકી મેં ઝીણું કોબીજ લીધેલું છે ચોપ કરેલું, યલો અને ગ્રીન કેપ્સિકમ લીધેલું છે અડધું અડધું, એને પણ ઝીણું ચોપ કરી લીધું છે. ઝીણા સમારેલા ધાણા લીધેલા છે લીલા, અને આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, થોડું એવું લાલ મરચું પાવડર અને આપણે એમાં મેગી મસાલો નાખવાનો છે. હવે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. પાણીની જરૂર પડે એટલું જ આપણે પાણી નાખવાનું છે, એથી વધારે આપણે એમાં પાણી નાખવાનું નથી. સેજ જ આપણે એમાં પાણીની જરૂર પડી છે, આપણે પાણી નાખ્યું છે. સરસ આપનું તૈયાર થઈ ગયું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું અને તેના પર આપણે કઢાઈ મૂકી દઈશું. તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભજીયા તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે સરસ. હવે આપણે ભજીયા તળવા મૂકી દઈશું. મેગીના ભજીયા સ્વાદમાં એકદમ સરસ લાગે છે, બધાને ભાવશે અને બાળકોને તો બહુ જ ભાવશે. એકદમ સરસ મેગીના ભજીયા આપણે તૈયાર કરી લઈશું. આ રીતના આપણે એને ગરમ થવા દઈશું, એકદમ તળવા દઈશું, કાચો ગુલાબી થવા દઈશું. એકદમ સરસ તળાઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતના આપણે બધા જ ભજીયા બનાવી લેવાના છે. હવે આપણે સર્વ કરીશું. ટમેટો કેચઅપ સાથે આપણા મેગીના ભજીયા તૈયાર છે. એન્જોય.